ચાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો, વિડીયોમાં અમારી સાથે બના રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે જોઈએ, મનવીર ને તનવીર બે ભાઈ ખાય છે પોપકોર્ન. તો પોપકોર્ન ખાઈને આપણે જવાનું છે ફરવા માટે. તો ચાલો, ફટોફટ આપણે બનાવી નાખીએ નાસ્તો. તો ચાલો.
ફટાકડા લેવા
આ ફટાકડા લેવા.
તો અમારે આ ભાઈને લેવાના છે ફટાકડા અને આ ભાઈને જવાનું છે ગાર્ડન.
ચાર અને અત્યારે વાગી ગયા છે સાડા બાર.
તો ચાલો, હજી જમવાનું પણ બાકી છે, તો જમીને પછી આપણે જઈએ છે ફરવા માટે ગાર્ડન.
તો
તો અમારી સાથે વિડીયોમાં બના રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, અમારી સાથે વિડીયોમાં બના રહેજો.
બે ભાઈ હાટું ચેવડો અને નાસ્તો બનાવીને પછી આપણે જઈએ ફરવા માટે. તો ચાલો, હવે નાસ્તો કરી લઈએ અને નાસ્તામાં છે સમોસા અને ખમણ. તો બે ભાઈ ખમણ ખાય છે અને એક ભાઈ સમોસા ખાય છે. તો ચાલો, સમોસા ખાઈને પછી આપણે જઈએ ફરવા.
કમેન્ટ કરીને જરાક જણાવજો કે સેવડામાં શું ઘટે છે.
તો ચાલો, હવે અમારી સાથે વિડીયોમાં બના રહેજો. ચાલો મિત્રો, તો ગાડીમાં જરાક પેટ્રોલ પુરાવી લઈએ અને પેટ્રોલ પુરાવીને જઈએ છીએ આપણે આગળ. તો ચાલો, અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
ચાલો મિત્રો, તો તમને જોતા ગેટ ઉપરથી થઈ ગયું હશે કે આપણે ક્યાં આવી ગયા છીએ. તો ચાલો, અમારી સાથે વિડીયોમાં હવે ના રહેજો. તો હવે આપણે જઈએ છીએ આગળ.
આ લોકો શું કરે છે? એવું હોય?
અમારા દાદાની ફોર્ચ્યુનર જાય એમ.
એક પેસેન્જર પણ મળી ગયું.
આપણે આવી ગયા છીએ રામમઢી ને ચાલો, તો હવે રામમઢીના દ્રશ્યો બતાવીએ. અહીંયા છે રામ, લખન ને સીતા માતા. તો ચાલો, હવે જઈએ છીએ આગળ ને બતાવીએ રામમઢીના દ્રશ્ય. તમારી સાથે વિડીયોમાં બના રહેજો. જય ગિરનાર.
ચાલો તો હવે ગેટમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ, તો જઈએ છીએ અંદર. તો અમારી સાથે વિડીયોમાં બનાવી રહેજો.
પપ્પા, આજે મજા આવી ગઈ. મોટું પાર કરવાનું છે, હાલો.
આ છે મીની ગિરનાર રામ મઢી સુરતનું. તો ચાલો અમારી સાથે બના રહ્યો વિડીયોમાં, તમને બતાવીએ છીએ મિની ગિરનાર. ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ ઘરે અને અમારો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.